હેલો ફ્રેન્ડ્સ, હું છું arjunsir Rasputra, arjunsir Rasputra YouTube ચેનલમાં આપ સબ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું active and passive voice, જે સ્ટાન્ડર્ડ નાઇન, ટેન અને ટ્વેલ્વ ત્રણેયમાં કામ આવે એવો એક અગત્યનો ટોપિક છે. આપણે ખ્યાલ છે કે ટોટલ ત્રણ કાળ હોય, મુખ્ય ત્રણ: વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. જેની અંદર બીજા ચાર પેટા પ્રકાર પડે: સાદો વર્તમાન કાળ, પછી સાદો ભૂતકાળ, સાદો ભવિષ્યકાળ, પછી ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્યકાળ, પછી પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળ, પછી ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. એમ કુલ બાર એવા પ્રકારના પડે, બરાબર? જે પૈકી આપણે એમાંથી આજે સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્યકાળ, તેની અંદર વળી હકાર, નકાર અને પ્રશ્નાર્થ, જેની એક્ટિવ અને પેસિવ વોઇસની વાક્ય રચના શું હોય છે તેના વિશે આપણે સમજૂતી મેળવીશું. જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જે વિડીયો મૂકો એની તમને નોટિફિકેશન મળતી રહે. તો વાત કરીએ આપણે સાદો વર્તમાન કાળ, જેની હકાર વાક્ય રચના શું કહે છે. તો સૌથી પહેલાં સબ્જેક્ટ આવે, એટલે કે વાક્યનો કર્તા, પછી વર્બ એટલે કે ક્રિયાપદનું વી વન એટલે કે મૂળરૂપ, પછી ઓબ્જેક્ટ એટલે કે કર્મ અને અધર વર્ડ એટલે કે અન્ય શબ્દ, જેની અંદર ડેઇલી, એવરી ડે, સમય, સ્થળ એ બધું આવી જાય. જ્યારે આપણે એનું પેસિવ કરીએ ત્યારે ઓબ્જેક્ટ પહેલાં આવી જાય. એને ધ્યાનમાં રાખીને તમારે ટુ બીના રૂપ વર્તમાનકાળના કયા છે? એમ, ઇઝ અને આર. જો આઈ હોય ઓબ્જેક્ટ તરીકે તો એમ આવે. ઇઝ ક્યારે આવે? તો જો તમને હી, શી કે ઇટ અથવા તો કોઈનું નામ આપેલું હોય, કોઈ છોકરાનું, જેમ કે મહેશ છે, તો એ મહેશ છોકરો છે, હું નહીં તું નહીં કોણ મહેશ, તો એ હીમાં આવે. છોકરી હોય મયુરી, તો એ શીમાં આવી જાય. એ સિવાય કોઈ વસ્તુ આપેલી હોય, જેમ કે બુક આપી છે, તો એ કેમાં આવી જાય? ઈટમાં આવી જાય, બરાબર? છોકરો છોકરી સિવાયની કોઈ પણ વસ્તુ છે એ ઈટમાં આવે, પણ એક હોવી જોઈએ, મીન્સ કે એક વચનમાં, તો જ તમે એની સાથે શું મૂકી શકો? ઇઝ મૂકી શકો. ખ્યાલ આવી ગયો? અને એ સિવાય જે હોય તો એ બધામાં આર આવે. જેમ કે બોય નથી પણ બોયસ આપેલું છે, બરાબર? અહીંયા ઓબ્જેક્ટ તરીકે તમને બહુવચનમાં વસ્તુ આપેલી હોય, બોયઝ છે, ગર્લ છે, બુક્સ છે, તો શું મૂકી દેવાનું? શાંતિથી આર મૂકી દેવાનું. અથવા તો તમને અહીંયા ઓબ્જેક્ટ તરીકે યુ આપેલું છે, વી આપેલું છે અને ધે આપેલું છે, તો એ બધામાં શું આવે? આર આવશે. શું આવશે? આર.
ખ્યાલ આવી ગયો? ચલો, ત્યાર પછી શું કરવાનું? વી થ્રી. વી થ્રી એટલે કે ક્રિયાપદનું ત્રીજું રૂપ. જેમ કે ગો છે તો એનું બીજું રૂપ થાય વેન્ટ અને ત્રીજું રૂપ શું થાય? ગન. તો આ ત્રીજું રૂપ છે ને એ મૂકવાનું. વી વન છે તો એનું વી થ્રી કરવાનું. પણ જો તમને અહીં જો નીચે આપેલું જ છે કે સબ્જેક્ટ તરીકે હી, શી કે ઇટ હોય ને તો વી વનની સાથે સાથે એસ કે એસ લાગે. જો અહીંયા હી છે, હી શી ઇટમાંથી આવ્યું એટલે પ્લેનું પ્લેસ કર્યું, મીન્સ કે એસ લગાડ્યો છે. સેમ એવી રીતે અહીંયા ઓબ્જેક્ટ તરીકે તમે ક્રિકેટ લ્યો છો, એની સાથે ઇઝ મૂક્યું, પછી વી થ્રી કર્યું, વી થ્રી પછી સીધે સીધું બાય લઈ લેવાનું. પછી સબ્જેક્ટમાં શું આવે? તો જો અહીંયા લખું છું, તમે પણ નોટ ડાઉન કરી લેજો. આઈ હોય તો બાય મી થઈ જાય, પછી વી હોય તો બાય અસ થઈ જાય, પછી યુ હોય તો બાય you થઈ જાય, બરાબર? ત્યાર પછી હી હોય તો બાય હિમ થઈ જાય, શી હોય તો બાય હર થઈ જાય, ઈટ હોય તો બાય it થઈ જાય અને ધે હોય તો બાય ધેમ થઈ જાય. હાલો, આટલું ક્લિયર? અને કોઈનું નામ આપેલું હોય તો એ એમને જ રહે, નામમાં કાંઈ ચેન્જીસ થાય નહીં. ચલો, એના પછી અધર વર્ડ એટલે અન્ય શબ્દ આવશે. એક્ઝામ્પલ તરીકે જો મેં તમને આપેલું છે હી પ્લેસ ક્રિકેટ, તે ક્રિકેટ અને ડેઇલી એટલે રોજ રમે. તો આપણે પ્રશ્ન પૂછી તે રોજ શું રમે છે, તો શું પ્રશ્ન પૂછવાથી જે જવાબ મળે ને, બરાબર, એ આપણું કર્મ થાય. અહીંયા ક્રિકેટ છે એ આપણું કર્મ છે, તો ક્રિકેટને આગળ લઈ લેશી, એને ધ્યાનમાં રાખીને આપણે ઇઝ મૂકશી, પછી પ્લેડ, પછી બાય હિમ અને અધર વર્ડ જે હોય અન્ય શબ્દ એ બધું જ છેલ્લે આવે એટલે કે ડેઇલી. નકારની વાત વાત કરી તો સબ્જેક્ટ વધારાનો આમાં ડુ કે ડઝ આવી જશે, બરાબર? પછી આવશે નોટ, પછી એસ કે એસ નીકળી જાય, સિમ્પલ વી વન આવી જાય, પછી ઓબ્જેક્ટ ને અધર વર્ડ. અહીંયા ઓબ્જેક્ટ આવી જશે, પછી ટુ બીનું રૂપ જેમનું છે એમને જ મૂકવાનું છે, જો આની જેમ જ, ખાલી વધારાનું એક અહીંયા નોટ મૂકવાનું છે, પણ એ કેના પછી? એમ is R પછી. પછી આવશે આની જેમ જ, જો વી થ્રી છે, બાય છે, સબ્જેક્ટ છે અને અધર વર્ડ, ઉપરનું બધું છાપી નાખવાનું. ખાલી કોની વચ્ચે? તો કે ઓબ્જેક્ટ અને વી થ્રીની વચ્ચે sorry object to be અને વી થ્રીની વચ્ચે શું મૂકી દેવાનું? તમારે નોટ મૂકવાની છે. નોટ ટૂંકમાં એમ is R પછી આવે. જેમ કે example, he does not play cricket daily. તો ક્રિકેટ આને જગ્યાએ ઇઝ મૂકી દેવાનું. જ્યાં તમે do does મૂકો ને એની જગ્યાએ તમારે ઇઝ મૂકવાનું. પછી નોટ છે એમને એમ જ. પછી શું આવશે? પ્લે છે તો એનું પ્લેડ થઈ જાય. પછી બાય, વી થ્રી પછી બાય, બાય પછી સબ્જેક્ટ છે હી, તો હીનું હિમ થઈ જાય અને અહીંનો અન્ય શબ્દ છે ડેઇલી એમ નામ. Ready? Cricket is not played by him daily. હવે આપણે પ્રશ્નાર્થ કરીશું તો ક્રોસ કરવાનું. પહેલાં પ્રશ્નાર્થની એક્ટિવ વોઇસની વાક્યરચના જોઈ લઈએ. જો ડુ કે ડસ અહીંયા આગળ આવી જાય, સબ્જેક્ટ છે એના પછી આવી જાય, નોટ તો ના જ આવે, કારણ કે ભાઈ આપણે પ્રશ્નાર્થ કરીએ છીએ. તો બાકીનું બધું મસાલો એમને લઈ લેવાનો. V one, object, other word, લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક. પછી અહીંયા પણ એમાં ટુ બી, પછી ઓબ્જેક્ટ, પછી V three, by, subject, other word. Does he, જો ડઝ આગળ લઈ લઉં, પછી હી પ્લે ક્રિકેટ ડેઇલી. તો ડઝ છે એને ધ્યાનમાં રાખીને આપણે ઇઝ મૂકવાનું. કેમ? કારણ કે હી હતો એટલે ડઝ આવ્યું, પણ હવે તો અહીંયા ક્રિકેટ છે એટલે એને ધ્યાનમાં રાખીને ઇઝ મૂકવાનું. પછી પ્લેડ બાય હિમ ડેઇલી. હાલો, રેડી? તો ત્યાર પછી આપણે આગળ વાત કરીએ સાદો ભૂતકાળ, જેમાં હકાર, નકાર અને પ્રશ્નાર્થની વાક્યરચના શું થશે? તો કે હકાર તરીકે જો સબ્જેક્ટ, ઓમાં જેમ આપણે વી વન જોયું હતું ને અહીંયા વી ટુ આવશે, પછી ઓબ્જેક્ટ, બીજા નંબરે હંમેશા શું હોય? ક્રિયાપદ હોય, અને ત્રીજા નંબરે શું હોય? કર્મ હોય, અને ચોથા નંબરે અધર વર્ડ એટલે કે અન્ય શબ્દ. પેસિવ કરીએ ત્યારે સબ્જેક્ટનું સ્થાન કોણ લઈ લેશે? ઓબ્જેક્ટ લઈ લેશે. પછી એને ધ્યાનમાં રાખીને આપણે વર્તમાન કાળ હોય તો એમ is R મૂકતા હતા, પણ ભૂતકાળ હોય તો વોઝ વેર. જો વોઝ ક્યાં આવે? તો કે જ્યાં આઈ હોય અને હી, શી અને ઈટ હતું, આ બધામાં આપણે ઇઝ મૂકતા હતા અને આઈ સાથે એમ મૂકતા હતા. ટૂંકમાં જ્યાં એમ અને ઇઝ હોય એનું સ્થાન હવે કોણ લઈ લેશે? વોઝ લઈ લેશે. અને આરનું સ્થાન કોણ લઈ લેશે? વેર લઈ લેશે. હાલો, એટલું ક્લિયર બધાને? ત્યાર પછી આવશે વી થ્રી એટલે કે ત્રીજું રૂપ, પછી બાય, સબ્જેક્ટ ને અધર વર્ડ. એ તો સેમ બધામાં એ જ રહેવાનું, ખાલી ચેન્જીસ અહીંયા જ થશે. ચલો, હવે એક્ઝામ્પલ જોઈએ. હી વી વનનું કર્યું વી ટુ ફોર્મ એટલે કે બીજું રૂપ, પ્લેડ ક્રિકેટ યસ્ટરડે. હવે આ એક સૂચન છે શું કે એક વાક્ય સાદા ભૂતકાળનું છે લખેલું. યસ્ટરડે અને લાસ્ટ આવે એટલે સમજી લેવાનું કે સાદો ભૂતકાળ છે. પછી લાસ્ટ વીક હોય, લાસ્ટ સન્ડે હોય, લાસ્ટ યર હોય, બરોબર? બે જ એના સૂચન તમારે યાદ રાખવાના, પરીક્ષામાં પણ એ બે જ હશે, યસ્ટરડે અને લાસ્ટ.
હવે ઓબ્જેક્ટ તરીકે ક્રિકેટ, પછી એને ધ્યાનમાં રાખીને શું મૂકશે આપણે? હી શીટમાંથી ઈટમાં ક્રિકેટ આવે તો ઈટ સાથે આપણે ઇઝ મૂકતા હતા, તો ઇઝ છે તો એની જગ્યાએ શું આવી જાય? વોઝ. ક્રિકેટ વોઝ પ્લેનું થઈ જશે, સોરી, પ્લેડનું પ્લેડ જ થાય વી થ્રી એનું, વી થ્રી પછી બાય હીનું થઈ જશે હિમ, અને યસ્ટરડે અન્ય શબ્દ એમને એમ રહેશે. ક્લિયર? અને નકાર હોય તો શું થશે એનું? જેમ આપણે વર્તમાન કાળ હતો તો do does યાદ રાખવું પડતું, પણ આમાં એક જ શબ્દ યાદ રાખવાનો, did. Subject plus did, did પછી આવશે નોટ, પછી ક્રિયાપદનું વી ટુમાંથી વી વન રૂપ થઈ જાય, વી વન પછી ઓબ્જેક્ટ ને અધર વર્ડ. હવે પેસિવ કરી તો સબ્જેક્ટની જગ્યાએ આવી જાય ઓબ્જેક્ટ, એને ધ્યાનમાં રાખીને ટુ બીના રૂપ વોઝ અથવા વેરમાંથી એક આવશે, પછી નોટ, વી વનનું થઈ જશે વી થ્રી, વી થ્રી પછી બાય, પછી સબ્જેક્ટ ને અધર વર્ડ. એક્ઝામ્પલ જોઈએ, he did not, આ જ વાક્યનું તમે નકાર અહીં જોવો છો. He did not play cricket yesterday. તો હીને કાઢીને શું આવી જશે? ક્રિકેટ આવી જશે, કારણ કે ક્રિકેટ કર્મ છે એટલે ક્રિકેટ સાથે હંમેશા વોઝ લાગે. એના પછી શું આવશે? નોટ. જો આ બેની વચ્ચે ખાલી નોટ મૂક્યું, બાકી ઉપલું છે એમને એમ જ છે. પ્લેડ બાય હિમ ડેલી, જો છે બધું એમને એમ, અને યસ્ટરડે. ત્યાર પછી પ્રશ્નાર્થ હોય તો શું થઈ જાય? ક્રોસ કરવાનું, ડીડ પહેલાં આવી જશે, પછી સબ્જેક્ટ, not નીકળી જાય, પછી V one, object, other word, છેલ્લે ક્વેશ્ચન માર્ક. પેસિવ કરી છે તો ટુ બી આગળ આવી જાય, પછી ઓબ્જેક્ટ જો ક્રોસમાં જાય છે, પછી નોટ નીકળી જાય, બાકીનું બધું એમને એમ V three by subject other word, છેલ્લે ક્વેશ્ચન માર્ક ભૂલવાનું નહીં. હવે આને આપણે એક્ઝામ્પલ દ્વારા સમજીએ તો did subject તરીકે કોણ છે અહીંયા? હી, પછી વી વન શું છે અહીંયા? પ્લે, પછી ક્રિકેટ યસ્ટરડે, શું તે ગઈકાલે ક્રિકેટ રમ્યો? તો હવે આપણે પેસિવ વોઇસ કરી તો વોઝ આગળ આવી જાય, ક્રિકેટ એના પછી નોટ નીકળી જશે, પ્લેડ બાય હિમ યસ્ટરડે, શું ગઈકાલે તેનાથી ક્રિકેટ રમાયું? ચલો ક્લિયર. વર્તમાન કાળ હોય તો આપણે શું યાદ રાખવાનું? વર્તમાન કાળની નિશાની કેમ ખબર પડે કે આ વર્તમાન કાળનું વાક્ય? તો જો ડેઇલી આવે શબ્દ, એવરી શબ્દ આવે, એવરી ડે, પછી every year, every week, every Saturday. ટૂંકમાં ડેઇલી, એવરી શબ્દ આવ્યા એટલે સમજી લેવાનું કે એ સાદો વર્તમાન કાળ છે. બીજા વધારે ઘણા બધા પણ એને કાંઈ જરૂર નથી. ચલો આગળ જોઈએ સાદો ભવિષ્યકાળ.
કે જે ભવિષ્યમાં શું થવાનું છે એની આપણને માહિતી આપે. સાદો ભવિષ્યકાળ, એની હકાર વાક્યરચના જોઈએ તો સબ્જેક્ટ ટુ બી તરીકે શેલ અથવા વિલ, પણ હવે માત્ર તમે વિલ યાદ રાખો તોય ચાલે, શેલની કાંઈ જરૂર નથી. એના પછી ક્રિયાપદનું મૂળ રૂપ એટલે વી વન, પછી ઓબ્જેક્ટ ને અધર વર્ડ. પેસિવ કરીએ ત્યારે ઓબ્જેક્ટ પહેલાં આવી જશે, એને ધ્યાનમાં રાખીને શેલ will, પછી વધારાનું <coughs> તમારે બી યાદ રાખવાનું, પછી વી વનનું વી થ્રી થઈ જશે અહીંયા. વી થ્રી પછી હંમેશા બાય સબ્જેક્ટ અધર વર્ડ, એ તો કોઈ પણ કાળમાં એમ જ રહ્યા. ચલો એક્ઝામ્પલ દ્વારા સમજીએ હવે એના. હી ટુ બી તરીકે શેલ વિલમાંથી will, જો અહીંયા આઈ કે વી આપેલું હોય ને તો શેલ લાગે, બાકી બધામાં તમારે વિલ જ મૂકવાનું. પણ હવે તમે આઈ ને વી સાથે પણ વિલ મૂકો તો ચાલે. ચલો he will ક્રિયાપદ છે આપણું પ્લે, ઓબ્જેક્ટ છે ક્રિકેટ અને અધર વર્ડ તરીકે ટુમોરો. ટુમોરો એટલે આવતીકાલે. સાદા ભવિષ્યકાળના સૂચકો કયા છે? તો કે ટુમોરો અને નેક્સ્ટ. આવા બે શબ્દ આવે તો સમજી લેવાનું કે એ સાદો ભવિષ્યકાળ જ છે. બીજા ઘણા બધા શબ્દ હોય પણ એને યાદ રાખવાની જરૂર નથી. ટુમોરો નેક્સ્ટ છે ઇનફ છે. ચલો પેસિવ વોઇસ કરીએ તો શું થશે એનું? ક્રિકેટ પછી will object shall will plus be V three subject અને અધર વર્ડ. ક્રિકેટ આગળ આવી જશે, પછી શેલ વિલમાંથી will, પછી બી મૂકવાનું, પ્લે છે તો એનું ત્રીજું રૂપ પ્લેડ થઈ જાય, પછી બાય સબ્જેક્ટ અહીંયા હી આપેલું છે એટલે એનું હિમ થઈ જાય અને અધર વર્ડ છે ટુમોરો. અહીંયા એનું ગુજરાતી એમ થાય તે આવતીકાલે ક્રિકેટ રમશે અને અહીંયા ક્રિકેટ આવતીકાલે ક્રિકેટ તેનાથી રમાશે. હાલો નકાર જોઈએ એનું. સબ્જેક્ટ પછી ટુ બી તરીકે shall will plus not V one object other word. અહીંયા આવી જશે ઓબ્જેક્ટ પછી શેલ will પછી not be V three by subject other word. He will not play cricket tomorrow. તે આવતીકાલે ક્રિકેટ રમશે નહીં. તો cricket will not be played by him tomorrow. Cricket આવતીકાલે તેના દ્વારા રમાશે નહીં. પ્રશ્ન જોઈએ તો હવે ક્રોસ કરવાનું, ટુ બીને આગળ લઈ લ્યો, પછી આવી જશે સબ્જેક્ટ, પછી વી વન not નીકળી જાય, ઓબ્જેક્ટ અધર વર્ડ છેલ્લે ક્વેશ્ચન માર્ક. અહીંયા ટુ બી તરીકે શેલ will પહેલાં આવી જશે, પછી ઓબ્જેક્ટ not નીકળી જાય, V three by subject other word છેલ્લે ક્વેશ્ચન માર્ક.
ચલો, હવે એનું એક્ઝામ્પલ જોઈએ. Will he play cricket tomorrow? શું આવતીકાલે તે ક્રિકેટ રમશે? Will cricket be played by him tomorrow? શું આવતીકાલે તેના દ્વારા ક્રિકેટ રમાશે? ચલો, ક્લિયર? તો મિત્રો, અહીં આપણે સાદા વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળની હકાર, નકાર, પ્રશ્નાર્થ ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ વાક્ય રચના અને એની પેસિવ વોઇસ, એટલે ટોટલ અઢાર વાક્ય રચના આ વિડીયોમાં સમજૂતી મેળવી. આના પછીના વિડીયોમાં આપણે આ ત્રણેય કાળના ચાલુ વર્તમાનકાળ, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્યકાળ એમ ટોટલ નવ ને નવ અઢાર બીજી વાક્ય રચના એક્ઝામ્પલ સાથે સમજૂતી મેળવીશું. તો અમારા જો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જે વિડીયો મૂકવું એની તમને નોટિફિકેશન મળતી રહે. Thank you.